નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે સ્વાધ્યાયના દાખલા ચાલી રહ્યા છે, તેમાંનો દાખલા નંબર આજે 12મા નંબર પર પહોંચી ગયા છીએ. દાખલાની રકમ છે દોસ્તો, 20 કિલોગ્રામ દળનો એક નક્કર નળાકાર તેની અક્ષને અનુલક્ષીને 100 રેડિયન પ્રતિ સેકન્ડ કોણીય ઝડપથી પરિભ્રમણ કરે છે, એટલે ઓમેગા આપેલું છે. આ નળાકારની ત્રિજ્યા 0.25 મીટર છે, એટલે આર આપેલો છે. આ નળાકારની ચાક ગતિ સાથે સંકળાયેલ ગતિ ઉર્જા કેટલી હશે, એટલે ગતિ ઉર્જા શોધવાનું કીધું છે. અને તેની અક્ષને અનુલક્ષીને આ નળાકારના કોણીય વેગમાનનું માન કેટલું હશે એ પણ શોધવાનું છે. હવે દોસ્તો, યાદ રાખવાનું છે સૂત્ર કે નક્કર નળાકાર કેન્દ્રને અનુલક્ષીને જડત્વની ચાક માત્રાનું સૂત્ર છે I is equal to 1/2 mr square. 1/2 ના 1/2, એમની જગ્યાએ 20 અને આરની જગ્યાએ 0.25 એનો વર્ગ. ગુણાકાર કરશો તો દોસ્તો જવાબ મળશે 0.625 કિલોગ્રામ પ્રતિ મીટર સ્ક્વેર, બરાબર. હવે નળાકારની ચાક ગતિ ઉર્જા શોધવી તો K is equal to 1/2 I omega square, બરાબર. સૂત્ર છે જ, આપણને ખબર છે. તો 1/2 ના 1/2, આઈ ની જગ્યાએ 0.625, ઓમેગાની જગ્યાએ 100 નો વર્ગ. તો ગુણાકાર કરશો દોસ્તો તો જવાબ મળશે 3125, 3125 જૂલ. કોણીય વેગમાન શોધો તો L is equal to I omega, આઈ ની જગ્યાએ 0.625, ઓમેગાની જગ્યાએ 100, બંનેનો ગુણાકાર કરો, જવાબ મળે 62.5 જૂલ ઇન્ટુ સેકન્ડ. ક્લિયર દોસ્તો? આ દાખલો પરીક્ષામાં પૂછવાની શક્યતા વધારે છે. એકદમ સિમ્પલ છે, કારણ કે કેલ્ક્યુલેશન જ છે, સૂત્ર આધારિત છે, બીજું કંઈ છે નહીં. ઓકે, તો દોસ્તો આ દાખલો તમને આવડી જશે. એના પછી દોસ્તો 13મા નંબરનો આપણે દાખલો જોઈએ તો એક બાળક તેના બે હાથ પહોળા કરીને ટર્ન ટેબલના કેન્દ્ર ઉપર ઊભો છે. ટર્ન ટેબલ એ 40 રિવોલ્યુશન પ્રતિ મિનિટની કોણીય ઝડપથી પરિભ્રમણ કરે છે. જો આ બાળક તેના બંને હાથને પાછા વાળે અને તેનાથી તે જડત્વની ચાક માત્રાનું મૂલ્ય ઘટાડીને તે તેની પ્રારંભિક જડત્વની ચાક માત્રાના મૂલ્યના 2/5 ગણું કરે છે, તો તેની કોણીય ઝડપ કેટલી? ટર્ન ટેબલ ઘર્ષણ રહિત ફરે છે એવું આપણે ધારવાનું છે. બીમાં શોધવાનું કીધું છે કે દર્શાવો કે બાળકના પરિભ્રમણની નવી ગતિ ઉર્જા તેના પ્રારંભિક પરિભ્રમણની ગતિ ઉર્જા કરતા વધારે છે. ગતિ ઉર્જામાં થતો આ વધારો તમે કેવી રીતે સમજાવી શકશો? તો દોસ્તો જો કે પહેલા તો બાળક પહોળા હાથ કરે છે, અને હાથ જ્યારે નીચે લાવે છે ત્યારે એની જ અનુક્રમે જડત્વની ચાક માત્રા આપણે લઈએ તો I1 અને I2 છે, બરાબર. એના કોણીય ઝડપ અનુક્રમે લખવા જઈએ તો ઓમેગા 1 અને ઓમેગા 2 છે, બરાબર. બીજું આપેલું છે કે અહીંયા પ્રારંભિક જડત્વની ચાક માત્રાના મૂલ્યના 2/5 ગણું કરે તો I2 is equal to 2/5 I1 તમને આપેલું છે. બીજું દોસ્તો, એની ઝડપ આપેલી છે કોણીય ઝડપ 40 રિવોલ્યુશન પ્રતિ મિનિટ, એટલે ઓમેગા 1 બરાબર 40 પરિભ્રમણ પ્રતિ મિનિટ. રિવોલ્યુશન એટલે પરિભ્રમણ. ઓકે, તો એક પરિભ્રમણ પૂરું કરે તો 2 પાઈ જેટલું અંતર કાપ્યું કહેવાય, આખું વર્તુળાકાર, બરાબર. એને એક મિનિટને સેકન્ડમાં ફેરવ્યું તો 60, તો 40 ગુણ્યા 2 પાઈ ભાગ્યા 60, તો જવાબ મળશે અહીંયાથી પાઈને એમને એમ રહેવા દો, 0 0 ઉડાડો, 2 તરી 6, તો 4/3 પાઈ રેડિયન પ્રતિ સેકન્ડ થશે. હવે દોસ્તો, કોણીય વેગમાનના સંરક્ષણનો નિયમ વાપરીએ તો I1 omega 1 બરાબર I2 omega 2, omega 2 ને કરતા બનાવો તો I2 ભાગાકારમાં, તો ઓમેગા 2 બરાબર I1 ભાગ્યા I2 into omega 1, omega 2 ના ઓમેગા 2, I1 એમના એમ રાખો દોસ્તો, બરાબર. પણ I2 ની જગ્યાએ 2/5 I1 આપેલું એ મૂકું તો ભાગાકારના ભાગાકાર ગુણાકારમાં આવી જશે, તો 5/2. આ રીતે જોજો દોસ્તો, તમે શીખી લો અહીંથી. ઓમેગા 2 ના ઓમેગા 2 બરાબરના બરાબર I1 એમના એમ, I2 ની જગ્યાએ 2/5 I1 અને અહીંયા ઓમેગા 1 હતા એમના એમ, I1 I1 ઉડી જશે, 5 ભાગાકારના ભાગા ગુણાકારમાં તો 5/2 ઓમેગા 1 થઈ જશે, જે આ જવાબ આવી ગયો, બરાબર. 5/2 એમના એમને ઓમેગા 1 ની જગ્યાએ 40 પરિભ્રમણ પ્રતિ મિનિટ મૂકી શકો, 40 પરિભ્રમણ પ્રતિ મિનિટ મૂકી શકો તો 100 પરિભ્રમણ પ્રતિ મિનિટ થશે. અથવા આપણે જે 4/3 પાઈ શોધ્યું છે એ મૂકી દો, બરાબર. તો અહીંયા 2 દુ 4 થઈ જશે. ઓકે, તો 5 દુ 10 પાઈ ભાગ્યા 3 રેડિયન પ્રતિ સેકન્ડ જવાબ આવશે. આ બંનેમાંથી ગમે તે જવાબ આવી શકે દોસ્તો, લખી શકાય, બરાબર. એના પછી દોસ્તો પ્રારંભિક ચાક ગતિ ઉર્જા શોધવાની કીધી છે, તો K1 બરાબર 1/2 I1 omega 1 square. નવી ચાક ગતિ ઉર્જા શોધીએ તો K2 બરાબર I2 1/2 I2 omega 2 square. K2 ને K1 વડે ડિવાઈડ કરું તો 1/2 1/2 કેન્સલ થઈ જશે, I2 omega 2 square ભાગ્યા I1 omega 1 square થશે, બરાબર. I2 ભાગ્યા I1 ને આપણને ખબર છે 2/5, હમણાં તમને શીખવાડ્યું મળે છે. અને આ ઓમેગા 2 સ્ક્વેર ભાગ્યા ઓમેગા 1 સ્ક્વેર, ઓમેગા 2 નો વર્ગ ભાગ્યા ઓમેગા 1 નો વર્ગ, એ શોધીએ તો ઓમેગા 2 તો 10 પાઈ ભાગ્યા 3 જવાબ મળ્યો, 10 પાઈ ભાગ્યા 3 જવાબ મળ્યો. અને ઓમેગા 1 કેટલો મળે છે? તો ઓમેગા 1 આપણને આપેલો છે 4/3, આપણે શોધ્યો 4/3 પાઈ, તો 4 પાઈ ભાગ્યા 3 ને ભાગ્યા ભાગ્યા ગુણાકારમાં 3 3 દોસ્તો ઉડી જશે, બરાબર? પાઈ પાઈ ઉડી જશે. ઓકે, ચાર ચાર છે એટલે બે દુ ચાર, અહીંયા બે દુ ચાર, પાંચ દુ 10, એટલે 5 ભાગ્યા 2, બરાબર? એના એક 5 ભાગ્યા 2 ઉડી જશે તો એક વધશે 5 ભાગ્યા 2 છે. અહીંયાથી ભાગાકાર કરું તો 2.5 થશે. K1 ગુણાકાર એટલે 2.5 K1. તો ચાક ગતિ ઉર્જામાં વધારો થતો પોતાના બાળક એટલે વધારો બાળક પોતાની આંતરિક ઉર્જાના કારણે મેળવે છે. ક્લિયર દોસ્તો? સારો દાખલો છે, કેલ્ક્યુલેશન વાળો જ છે અને તમને તરત આવડી જશે, સૂત્ર આધારિત છે. એના પછી દોસ્તો 14મા નંબરે જોઈએ તો 3 કિલોગ્રામ દળ અને 40 સેન્ટીમીટર ત્રિજ્યાના એક પોલા નળાકાર ફરતે અવગણ્ય દળનું એક દોરડું વીંટાયેલ છે. જો આ દોરડાને 30 ન્યૂટનના બળથી ખેંચવામાં આવે તો નળાકારનો કોણીય પ્રવેગ કેટલો હોય એ શોધવાનો છે. દોરડાનો રેખીય પ્રવેગ કેટલો હશે એ પણ શોધવાનો છે. અને દોરડું ધારો કે અહીં દોરડું સરકતું નથી એવું આપણે ધારી લેવાનું છે. હવે દોસ્તો, પોલા નળાકાર અક્ષના અનુલક્ષીને જડત્વની ચાક મેદાન સૂત્ર તમારે યાદ રાખવાનું કે જેને રિંગ ગણી શકાય, I is equal to M R square. એમની જગ્યાએ 3, આરની જગ્યાએ 0.4 નો વર્ગ, ગુણાકાર કરશો 0.48 કિલોગ્રામ ઇન્ટુ મીટર સ્ક્વેર થશે. હવે દોસ્તો, પોલા નળાકાર માટે લાગતું ટોર્ક છે તો tau is equal to R cross F, cross product remove કરો તો આર એફ સાઇન થીટા. હવે દોરડું નળાકાર સ્પર્શક રૂપે લંબ રૂપે હોય માટે થીટા બરાબર 90, તો સાઇન 91, તો tau is equal to R F. આરની જગ્યાએ 0.4, એફની જગ્યાએ 30, ગુણાકાર કરો, જવાબ 12 ન્યૂટન ઇન્ટુ મીટર આવશે, બરાબર? હવે દોસ્તો, આપણે બીજું સૂત્ર છે tau is equal to I alpha. તો આલ્ફા is equal to શું થાય? Tau by I. Alpha is equal to ટાઉની જગ્યાએ આપણે 12 જે શોધ્યા ને આઈની જગ્યાએ 0.48, તો ભાગાકાર કરીશ તો જવાબ મળશે 25 રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર. સ્પર્શીય પ્રવેગ શોધીએ. સ્પર્શીય પ્રવેગ A tau is equal to R alpha, બરાબર? ત્રિજ્યાથી પ્રવેગ A R is equal to 0, તો A is equal to under root AT square વત્તા એ આર સ્ક્વેર. એટી સ્ક્વેરની જગ્યાએ આર આલ્ફાનો સ્ક્વેર વત્તા આ એ આરની જગ્યાએ 0 નો વર્ગ, એ તો 0 થઈ જશે, તો 0.4 ગુણ્યા 25 એનો વર્ગ, 0.4 ગુણ્યા 25 કરો પછી એનો વર્ગ કરો એટલે 0.4 ગુણ્યા 25 કરો 10નો વર્ગ, તો 10નો વર્ગ થશે 100, 100નું વર્ગમૂળ લો એટલે 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર મળશે. ક્લિયર દોસ્તો? આ બધા જ આપણે જે દાખલા ગણીએ છીએ તમે જોઈ શકો છો. જો તમને સૂત્ર આવડતું હોય તો જ તમને જવાબ મળે, નહીં તો જવાબ મળે નહીં. એના પછી 15મો, એક રોટરને 200 રેડિયન પ્રતિ સેકન્ડ એક સમાન કોણીય ઝડપ જાળવવા માટે એન્જિનને 180 ન્યૂટન ઇન્ટુ મીટર ટોર્ક દ્વારા પ્રસ્થાપિત કરવું આવશ્યક છે. આ માટે એન્જિનને કેટલો પાવર આવશ્યક હશે? દોસ્તો, અહીંયા જુઓ કે અહીંયા તમને એક 200 રેડિયન પ્રતિ સેકન્ડ કોણીય ઝડપ આપેલી છે. અહીંયા દોસ્તો ભૂલ છે, એ લખ્યું છે, એ નથી, ઓમેગા છે, યાદ રાખજો. ઓમેગા is equal to 200 radian પ્રતિ સેકન્ડ, 200 રેડિયન પ્રતિ સેકન્ડ થશે. આ ઓમેગા છે, બરાબર? એ લખ્યું છે પણ ઓમેગા છે. Tau is equal to 180 newton into metre આપેલો, તો power P is equal to tau into omega, બંનેનો ગુણાકાર કરો એટલે 36,000 વોટ આવશે. એને કિલો વોટમાં ફેરવો, 36 કિલો વોટ લખાય, એટલે જવાબ મળશે power P is equal to 36 kilo watt. Clear? એકદમ સિમ્પલ દાખલો છે, પરીક્ષામાં 1 માર્કમાં પણ તમને પૂછી શકે. ક્લિયર દોસ્તો? એના પછી આગળ જોઈએ, એક આર ત્રિજ્યાની એક સમાન તકતીમાંથી R/2 ત્રિજ્યાના ગોળાકાર છિદ્રને કાપવામાં આવે છે. આ છિદ્રનું કેન્દ્ર મૂળ ડિસ્કના કેન્દ્રથી R/2 અંતરે છે, તો પરિણામી સપાટ પદાર્થનું ગુરુત્વ કેન્દ્ર શોધો. હવે દોસ્તો, આપણે ઘનતા is equal to દળ ભાગ્યા ક્ષેત્રફળ, પૃષ્ઠ ઘનતા છે એટલે પૃષ્ઠ ઘનતા is equal to દળ ભાગ્યા ક્ષેત્રફળ. હવે દોસ્તો, આર ત્રિજ્યામાંથી R/2 ત્રિજ્યાની તકતી થાય છે, તો બાકીના ભાગનું બનેલું આપણે તંત્ર ગણીએ. બાકીનો જે ભાગ બને એનું આપણે તંત્ર ગણીએ, બરાબર? તો ટોટલ ત્રીજા ભાગનું દળ બરાબર M1 વત્તા M2 થાય છે. ટોટલ ત્રીજા ભાગનું દળ બરાબર M1 વત્તા M2 થાય છે. તમે આકૃતિ જોઈ શકો છો દોસ્તો. અહીંયા બી બાજુથી ડાબી બાજુ જુઓ તો આર અંતર, પછી વચ્ચે બી થી એક વચ્ચે બિંદુ છે એટલું આર અંતર, આ રીતે છે દોસ્તો. જો ટોટલ આખું આ રીતે, એમાં એક ભાગનું આટલું બી ભાગ આવે તો અહીંયાથી આર અંતર, પછી આટલેથી આ ભાગ આવે તો એ જ આર અંતર, અને પછી આટલું તો એ આર અંતર. હવે દોસ્તો, આ વચ્ચેનો જે આર અંતર છે એમાં પાછો બીજો ભાગ પાડો એટલે આટલું અંતર કેટલું વધશે? તો R/2 વધશે, બરાબર? તો ધારો કે આર ત્રિજ્યાની તકતીનું દળ કેટલું? તો દળ એમ બરાબર MR square rho. આપણે ઘનતા, પૃષ્ઠ ઘનતા ભણ્યા, પૃષ્ઠ ઘનતા is equal to દળ ભાગ્યા ક્ષેત્રફળ. તો દળ બરાબર ક્ષેત્રફળ ગુણ્યા ઘનતા થશે. ક્ષેત્રફળ ગુણ્યા ઘનતા, ક્ષેત્રફળ એટલે MR square અને ઘનતા એટલે rho, MR square rho. ઓ કેન્દ્રના યામ કયા છે? તો 0 0. R/2 ત્રિજ્યાવાળી તકતીનું દળ કેટલું? તો M1 is equal to MR square rho by 4. કેવી રીતે 4 થયું? MR square rho by 4 કેવી રીતે રો થયું? તો એનો આપણે અહીંયા ત્રિજ્યા R/2 લઈએ, તો આર બાય ટુ નો સ્ક્વેર થાય આર સ્ક્વેર બાય ફોર, તો M R square rho by four થઈ જાય, બરાબર? હવે દોસ્તો, આ એમ વન મળ્યું. આ એમ વન જે તમને મળ્યું, અહીંયા તકતીનું દળ એમ છે દોસ્તો. એમ વન જે મળ્યું એને અહીંયાથી તમે જુઓ તો M R square rho by M R square rho ને એમ લખીએ શકીએ. અહીંયા જોજો, એમ વન is equal to અહીંયા હું લખું તો સ્મોલ એમ વન ના સ્મોલ એમ વન બરાબર ના બરાબર એમ આર સ્ક્વેર રો ને એ કેપિટલ એમ લખું ડિવાઇડેડ બાય ફોર એમ નાઇન. તો જો small m one is equal to capital M by four થઈ જશે. હવે એના કેન્દ્રના યામ કયા મળશે? તો R one is equal to આકૃતિમાં જોયું આર બાય ટુ અને જીરો મળે છે, બરાબર? હવે ત્રિજ્યાની તકતી આર બાય ટુ ત્રિજ્યાની તકતીથી કાપી લેતા બાકીના ભાગનું દળ એમ ટુ હોય છે. તો એમ વન વત્તા એમ ટુ બરાબર ત્રણ હતા, તો એમ ટુ બરાબર શું થાય? તો ત્રણ માઇનસ એમ વન. તો ત્રણ માઇનસ એમ વન ની જગ્યાએ એમ બાય ફોર, એમ વન ની જગ્યાએ એમ બાય ફોર. લસા લઈ લો દોસ્તો, અહીંયા આપણે લસા જ લેવાનો છે. જોજો, ફરીથી જોઈ લો, M two is equal to ત્રણ માઇનસ એમ વન, તો ત્રણ માઇનસ એમ બાય ફોર, ત્રણ માઇનસ એમ બાય ફોર થશે. હવે દોસ્તો, અહીંયા જુઓ કે M two is equal to three M by four આપ્યા છે. એમ ટુ is equal to તમને થ્રી એમ બાય ફોર આપ્યા છે. એ કઈ રીતે આપ્યા છે એ શીખવાનું છે તમારે. એ કઈ રીતે આપ્યા છે ને, તમારે મેન આ જ વસ્તુ આપણે શીખવાની છે કે અહીંયા તમે ડાયરેક્ટલી સીધું ત્રણ માઇનસ એમ બાય ફોર લખી દીધું, પણ એ કઈ રીતે મળશે? મેન દાખલાનો જવાબ અહીંયાથી શોધવાનો છે કે M two is equal to ત્રણ માઇનસ એમ વન. એમ વન ની જગ્યાએ ક્યાંથી લાયા? તો એમ બાય ફોર આ રહ્યા, જો આપણે શોધ્યા, બરાબર? તો M two is equal to ત્રણ માઇનસ એમ બાય ફોર. પણ દોસ્તો, અહીંયા તમે યાદ રાખજો, જે તમારું દળ છે એનો ચોથો ભાગ ગણવાનો છે. અહીંયા દળ છે એનો ચોથો ભાગ. તમે એવું ના કરતા કે અહીંયા ચાર તરી બાર એવું ના લખતા, ચાર તરી બાર ઓછા એમ બાય ફોર, આ રીતે ના કરતા, એટલે કે જવાબ નહીં મળે. તમારે એમ સમજવાનું છે કે એનો ચોથો ભાગ છે. તમારે શું સમજવાનું છે? એનો ચોથો ભાગ છે, એટલે M two is equal to three M by four સમજવાનું છે. M two is equal to three M by four સમજવાનું છે. આ તમારે દોસ્તો યાદ રાખવું પડશે. આ દોસ્તો તમારે યાદ રાખવું પડશે. આ યાદ નહીં રહે તો દાખલાનો જવાબ નહીં આવે. હવે બી કેન્દ્ર એમ R one is equal to X એમમાં છે, તો એમ માનો કે એક્સ અને જીરો છે, બરાબર? તો આપણે લખી શકીએ કે દ્રવ્યમાન કેન્દ્રની વ્યાખ્યા અનુસાર ત્રણ R center of the mass is equal to M one R one વત્તા એમ ટુ આર ટુ. ત્રણ આર સેન્ટર ઓફ the માસનો જવાબ જીરો જીરો વત્તા એમ વન જગ્યાએ એમ બાય ફોર કૌંસમાં આર વન જગ્યાએ આર બાય ટુ જીરો વત્તા એમ ટુ જગ્યાએ three M by four R two જગ્યાએ એક્સ જીરો.
બરાબર? એક્સ એમ સરખાઈ દઈએ તો 0 બરાબર m by 2 into m by 4 into r by 2 વત્તા 3 m x by 4. ચલો, એમ બાય 4 વડે ભાગી દો દરેક પદને, તો 0. અહીંયા એમ બાય 4 વડે ભાગ્યા એટલે અહીંયા વધશે આર બાય 2, અહીંયા વધશે 3 એક્સ બાય 4. એમાં 3 એમ બાય 4 વડે ભાગી દઈએ 3 એક્સ વધશે, બરાબર? આ આર બાય 2 ના બાજુ લાવી દો માઇનસ, તો c x is equal to minus r by 2. ત્રણ ભાગાકારમાં તો એક્સ is equal to શું થાય? માઇનસ આર બાય 6 થશે. તો જે આર ટુ ના યામ કેવા મળશે? Minus R by 6. હવે દોસ્તો, મેં તમે જોયું પ્રમાણે આ એમ ટુ ની વેલ્યુ તમે યાદ રાખશો 3 એમ બાય 4, તો જ અહીંયા, કારણ કે 3 માઇનસ એમ બાય 4, એના ઉપરથી તમે એમ ડાયરેક્ટ લખી દો કે 3 એમ બાય 4 એવી નહીં, પણ તમે એ એમ ટુ ની વેલ્યુ યાદ રાખશો તો જ તમને જવાબ મળશે, નહીં તો દોસ્તો તમને જવાબ મળશે નહીં. એમ ટુ ની વેલ્યુ યાદ રાખશો દોસ્તો તો જ જવાબ મળશે, નહીં તો તમને જવાબ મળશે નહીં. આ ખાસ તમારે યાદ રાખવું પડશે. ક્લિયર? એટલે આ આપણે જોયો 16મા નંબરનો દાખલો જોયો. એના પછી 17મો, 1 મીટર પટ્ટી તેના મધ્યે છરીની ધાર પર સંતુલિત છે. જ્યારે એવા બે કિસ્સા છે કે જે દરેકનું દળ 5 ગ્રામ છે, તેમને 12 સેન્ટીમીટરના નિશાની પર એકબીજાની ઉપર મૂકવામાં આવે છે, ત્યારે આ પટ્ટી 45 સેન્ટીમીટર પર સંતુલિત થાય છે. તો આ મીટર પટ્ટીનું દળ શું હશે? હવે દોસ્તો જુઓ કે મીટર પટ્ટીનું દળ 3 છે, એનું કેન્દ્ર એમ માનો કે ઈ છે, તમે જોઈ શકો છો આકૃતિમાં. જો મીટર પટ્ટીને 45 સેન્ટીમીટરના અંતરે ચપ્પાની ધાર પર ટેકવેલી હોય તો એનું ગુરુત્વ કેન્દ્ર કયું? એમ માનો કે ડી છે, બરાબર? તો ડીઈ નું અંતર કેટલું? તો ટોટલ 50, એમાંથી 45 બાદ કરો તો 50 માંથી 45 જાય એટલે 5 સેન્ટીમીટર. હવે દોસ્તો, 12 સેન્ટીમીટરના આંક પર બે સિક્કા મૂકેલા હોય તો આપણે ટોટલ 45 માંથી 12 બાદ કરો તો 33 સેન્ટીમીટર. તો ચાક માત્રાના જે સમતોલનનો સિદ્ધાંત લાગુ પાડીએ તો 3 ગુણ્યા ડી બરાબર 2 ગુણ્યા 5 ગુણ્યા સીડી. દરેક સિક્કાનું દળ તો 5 ગ્રામ છે, તો 3 ગુણ્યા 5 બરાબર 5 દુ 10 ગુણ્યા સીડી ની વેલ્યુ 33, જે આપણે શોધી કાઢી સી અને ડી વચ્ચેનું અંતર, બરાબર? તો 5 તરી 15, અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, 5 તરી 15 અને 33 ગુણ્યા 10 છે, તો અહીંથી ડાયરેક્ટ કરી દો કે 5 દુ 10, બરાબર? તો 33 દુ 66, તો 3 બરાબર 66 ગ્રામ. એટલે અહીંયા જે 3 છે ને દોસ્તો, અહીંયા જે તમને 3 આપ્યું છે 3 નથી, દળ માટેનો સિમ્બોલ એમ છે. 3 આપ્યું છે 3 નથી, દળ માટેનો સિમ્બોલ એમ છે. એટલે સમજો દોસ્તો, પ્રિન્ટિંગ મિસ્ટેક છે. એમ ગુણ્યા ડી બરાબર 2 ગુણ્યા 5 સીડી છે, બરાબર? તો અહીંયા 3 ની જગ્યાએ એમ ગુણ્યા 5 બરાબર 5 દુ 10 ગુણ્યા સીડી નો જવાબ મળ્યો 33. 33 ગુણ્યા 10 ભાગ્યા 5 કરો એટલે એમ બરાબર 66. એટલે આ 3 છે દોસ્તો, એ 3 ની જગ્યાએ એમ છે. આ સમજજો દોસ્તો, ધ્યાન રાખજો, કારણ કે પ્રિન્ટિંગ મિસ્ટેક છે ને તમારી ભૂલ ના થઈ શકે, એના માટે મેં તમને કીધું અહીંયા એમ છે, એ ખાસ યાદ રાખજો. એના પછી દોસ્તો 18મા નંબરનો, એક ઘન ગોળો એક જ ઊંચાઈના અલગ અલગ નમન કોણ ધરાવતા બે ઢળતા સમતલ પરથી ગબડે છે. એમાં લખ્યું શું તે દરેક કિસ્સામાં સમાન ઝડપ સાથે નીચે પહોંચશે? અને બીમાં લખ્યું શું એક સમતલ કરતા બીજા સમતલ પર વધુ સમય લેશે? અને સીમાં લખ્યું જો એમ હોય તો કયા સમતલ પર અને શા માટે? પહેલા નંબરે દોસ્તો છે કે બે ઢળતા સમતલ પરથી ગબડે છે, તો શું તે દરેક કિસ્સાના સમાન ઝડપ સાથે નીચે પહોંચશે? તો હા. કેમ? કારણ કે આકૃતિમાં એચ અને થીટા 1 તથા થીટા 2 કોણવાળા બે ઢાળ તમે જોઈ શકો છો, એબી અને એસી દર્શાવે છે. થીટાની વેલ્યુ વધારે છે, થીટા 2 ની વેલ્યુ ઓછી છે. હવે જ્યારે દોસ્તો નક્કર ગોળો થીટા કોણવાળા ઢાળ ઉપરથી ગબડે ત્યારે તળિયે આવે ત્યારે એનો વેગ કેટલો? તો V1 is equal to આપણે છેલ્લું સૂત્ર તારવ્યું હતું, under root 2 GH upon 1 plus K square upon R square, બરાબર. ગોળા માટે ચક્રતન ત્રિજ્યા કે સ્ક્વેર નું મૂલ્ય તમારે યાદ રાખવું પડશે 2 by 5 R square, બરાબર. તો અહીંયા હું મૂકી દઉં, શું થશે? 2 GH વત્તા 1 બાય 2 કે સ્ક્વેર જગ્યાએ 2 by 5 R square, તો આર સ્ક્વેર આર સ્ક્વેર ઉડી જાય એટલે 2 બાય 5 વધશે. તો વી is equal to શું થશે? જોજો દોસ્તો, 1 પ્લસ 5 બાય 2 છે, લસા લઉં, પાંચ એકા પાંચ ને બે 7 બાય 5, 5 ગુણાકારમાં જાય, પાંચ દુ 10, તો 10 ભાગ્યા 7, અંડર રૂટ 10 ભાગ્યા 7 જીએચ થશે. તો વેગના આ સૂત્રમાં ઢાળના ખૂણાવાળું પદ નથી, એટલે કે તળિયે આવતા ગોળાનો વેગ ખૂણા પર આધારિત નથી. તેથી બંને ઢાળ પરથી નીચે આવતા ગોળાનો વેગ કેવો હશે? સમાન હશે, કારણ કે ખૂણા પર આધારિત નથી માટે. બીમાં તમને જે પ્રશ્ન પૂછ્યો હતો એમાં જવાબ આવે છે હા. કયો પ્રશ્ન હતો પેલા? તો બીમાં હતો કે શું એક સમતલ કરતા બીજા સમતલ પર વધુ સમય લેશે? તો હા, કારણ કે બંને ઢાળ પરથી નક્કર ગોળાને ગબડવા દેવામાં આવે ત્યારે એ પહેલા પરથી ગબડતા ઓછો સમય લાગે અને ઢાળ પરથી, અને બીજા માટે વધારે સમય લાગે. હવે ત્રીજા માટે તમને સીમાં પ્રશ્ન પૂછ્યો કે જો એમ હોય તો કયા સમતલ પર અને શા માટે, બરાબર. તો બીજા સમતલ પર વધારે સમય લે. કેમ? કારણ કે એ is equal to આપણું સૂત્ર હતું દોસ્તો, G sine theta upon under root 1 plus K square upon R square. નક્કર ગોળા માટે કે સ્ક્વેર is equal to તમને ખબર 2 by 5 R square, તો મૂકી દો A is equal to G sine theta, નીચે 1 plus 2 by 5 R square, બરાબર. તો 5 G sine theta upon 7 થશે. હવે 5 બાય 7 અને જી તો સમાન, તો A proportional to sine theta. પહેલા માટે લખું તો A1 sine theta 1, બીજા માટે લખું A2 sine theta 2, ગુણોત્તર લઉં તો A1 ભાગ્યા A2 is equal to sine theta 1 ભાગ્યા સાઇન થીટા 2.
હવે થીટા વન મોટો છે, થીટા ટુ નાનો છે, તો sine theta one is greater than sine theta two, બરાબર? તો એના ઉપરથી સાઇન થીટા વન ભાગ્યા sine theta two is greater than one, માટે એ વન ભાગ્યા A two is greater than one. ગતિના સમીકરણ વાપરીએ, V is equal to V zero plus AT. એમાં વી ઝીરો તો ઝીરો, તો V is equal to AT, પણ એટી તો અચળ, તો એ વન ટી વન બરાબર એ ટુ ટી ટુ, તો એ વન ભાગ્યા એ ટુ બરાબર ટી ટુ ભાગ્યા ટી વન. તો એ વન ભાગ્યા એ ટુ જો એક કરતા મોટો હોય તો ટી ટુ ભાગ્યા ટી વન પણ એક કરતા મોટો આવે. ક્લિયર? બીજી રીત છે દોસ્તો, પણ આપણે આ રીતથી જ ગણવાનો છે. એના પછી દોસ્તો જોઈએ 19મા નંબરનો બહુ ટૂંકો દાખલો છે. 2 મીટર ત્રિજ્યાના એક વલયનું દળ 100 કિલોગ્રામ છે. તે એક સમક્ષિતિજ સપાટી પર એવી રીતે ગબડે છે કે જેથી તેના દ્રવ્યમાન કેન્દ્રની ઝડપ 20 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ હોય, તો તેને રોકવા માટે કેટલું કાર્ય કરવું પડે? હવે દોસ્તો, આપણે સૂત્ર આવતું V is equal to R omega, તો omega is equal to V by R. V ની જગ્યાએ 0.20, આર ની જગ્યાએ બે, તો 0.20 ને બે વડે ભાગો એટલે જવાબ આવશે 0.1 રેડિયન પ્રતિ સેકન્ડ. હવે આ કેન્દ્રમાંથી પસાર થતી સમતલને લંબ અક્ષને અનુલક્ષી ઝડપની ચાક માત્રા આઈ છે, તો રિંગ માટે લખીએ તો I is equal to M R square. એમ ની જગ્યાએ 100, આર ની જગ્યાએ બે નો વર્ગ, તો 400 કિલોગ્રામ ઇન્ટુ મીટર સ્ક્વેર થશે. હવે હુકની પ્રારંભિક કુલ ગતિ ઉર્જા બરાબર શું થાય? તો ચાક ગતિ ઉર્જા અને રેખીય ગતિ ઉર્જા. ચાક ગતિ ઉર્જા 1/2 I omega square, રેખીય ગતિ ઉર્જા 1/2 m v square. તો વન બાય ટુ ના વન બાય ટુ, આઈ ની જગ્યાએ 400, ઓમેગા ની જગ્યાએ 0.01, વત્તા ના વત્તા, વન બાય ટુ ના વન બાય ટુ, એમ ની જગ્યાએ 100 અને વી ની જગ્યાએ 400 ગુણ્યા 10ની -4, બરાબર? ઉકેલશો તો બે વત્તા બે બરાબર ચાર જૂલ થશે. અને કાર્ય ઉર્જા પ્રમેય પરથી W is equal to K minus K zero, K તો ઝીરો છે, જવાબ આવશે માઇનસ ચાર જૂલ. અહીંયા ઋણ નિશાની છે દોસ્તો, એ હુક પર જે કરવું પડતું કાર્ય છે એનું સૂચન કરે છે. ક્લિયર દોસ્તો? તો આમ આપણે દોસ્તો 19મા નંબરનો દાખલો પણ ગણી દીધો છે. એના પછી 20મા નંબરનો બહુ સહેલો છે. ઓક્સિજન અણુનું દ્રવ્યમાન આપેલું છે 5.30 ગુણ્યા 10ની -26, અને એના કેન્દ્રમાંથી પસાર થતી તેના બે અણુને જોડતી રેખાને લંબ એવી અક્ષને અનુલક્ષી ઝડપની ચાક માત્રા આપેલી છે 1.94 ગુણ્યા 10ની -43 કિલોગ્રામ ઇન્ટુ મીટર સ્ક્વેર. ધારો કે કોઈ ગેસમાં આવા અણુની સરેરાશ ઝડપ 500 મીટર પ્રતિ સેકન્ડ હોય અને તેની પરિભ્રમણની ગતિ ઉર્જા તેના સ્થાનાંતરની ગતિ ઉર્જા બે તૃતીયાંશ છે, તો અણુનો સરેરાશ કોણીય વેગ શોધો. દોસ્તો, આપેલું છે ચાક ગતિ ઉર્જા બરાબર બે તૃતીયાંશ રેખીય ગતિ ઉર્જા. ચાક ગતિ ઉર્જાનો સૂત્ર છે 1/2 I omega square બરાબર ટુ બાય થ્રી ના ટુ બાય થ્રી.
રેખીય ગતિ ઉર્જાનું સૂત્ર છે 1/2 mv square. 1/2 1/2 ઉડાડ દો, ઓમેગા સ્ક્વેર ને કર્તા બનાવો તો 2/3 mv square upon I. ઓમેગાને વર્ગમૂળ લઈ લો બંને બાજુ, એટલે omega is equal to under root 2/3 mv square upon I. Value જ મૂકવાની છે, બરાબર? 2/3 મલ્ટીપ્લાય એમ ની જગ્યાએ 5.3 ગુણ્યા 10ની માઇનસ 26, વી ની જગ્યાએ 500 નો વર્ગ ભાગ્યા આઈ ની જગ્યાએ 1.94 ગુણ્યા 10ની માઇનસ 46. તમે કેલ્ક્યુલેશન કરશો, જવાબ મળશે 45.53 ગુણ્યા 10ની 24. એનું વર્ગમૂળ લેશો એટલે 6.74 77 ગુણ્યા 10ની 12 રેડિયન પ્રતિ સેકન્ડ. એપ્રોક્સિમેટલી લખીએ તો 6.75. એકદમ સિમ્પલ દાખલો છે દોસ્તો, આ તો તમને આવડે અને પરીક્ષા માટે આઈએમપી કહેવાય. હવે આપણો છેલ્લો દાખલો છે 21મા નંબરનો દોસ્તો. આ દાખલો આપણે હવે આવતા લેક્ચરમાં ગણીશું. તો દોસ્તો, અત્યારે બસ આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપણે નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું. આવજો.